એ જેલની બહાર ટૂંક સમયમાં આવશે અને ફરી જનતાની જોડે એમના જે સમર્થકો છે એમની સાથે એમના એમના જે જે પ્રેમ અને અને લાગણી છે એ વ્યક્ત કરશે પણ અધૂરા કામો છે એ પૂર્ણ કરવા માટે આગળ પ્રયત્નો કરવાના છે સૌથી ખુશીની બાબત એ છે કે આજના પહેલા જ નોરતે ચૈત્રભાઈના જામીન મંજૂર થયા છે જે સ્પષ્ટ રીતે જણાવે છે કે ભગવાન પણ સાજાની સાથે હોય છે અને ન્યાયપાલિકામાં રાખેલ વિશ્વાસ પણ સંપૂર્ણ રીતે સફળ રહ્યો છે એટલે આ બંને કારણોને ધ્યાને રાખી ચૈતરભાઈ એના જામીન અરજી માટે હું એમના સમર્થકોને અભિનંદન પાઠવું છું આગળની વાત ચૈતરભાઈ ખુદ બહાર નીકળીને આપ સૌને જણાવશે ધન્યવાદ